પ્રકરણ 5. શ્રી એસ. એ. આયર, પ્રચાર મંત્રી, આઝાદ હિન્દ સરકાર. વિનાશની પ્રચંડ સામગ્રી ધરાવતા હોવા છતાં, પ્રલય સર્જવાને ઉત્સુક એવી પ્રચંડ માનવ તાકાત મોજૂદ હોવા છતાં વિજય પ્રાપ્ત કરવાની વાત જે વિનાશની ભેટ આપી રહ્યો છે એ ભેટ આપવાને તે હકદાર છે એમ સમજાવવાને માટે પ્રચારકલાની આવશ્યકતા જગતના હર કોઈ માંધાતાને, હર કોઈ સામ્રાજ્યને, ગમે તેવી બાલિષ્ઠ તાકાતને પણ સ્વીકારવી પડી છે. વિજ્ઞાને જેમ સંહારશક્તિનાં નવાં નવાં આયુધો જગતને આપ્યાં તેમ પ્રચારકલાએ જુઠ્ઠાણાઓ, ભયંકર જુઠ્ઠાણાઓ અને એ જુઠ્ઠાણાઓ દ્વારા અસત્યને પણ મહાસત્ય તરીકે ઠસાવી દેવાની શક્તિ આપી છે. યુદ્ધમાં વિજેતા થવાને દુશ્મન પ્રજાના નૈતિક બળને તોડવાનો પ્રયાસ કરવામાં આવે છે. ગઈ કાલ સુધી જેઓ જે પ્રજાની, જે રાષ્ટ્રની અને જે રાષ્ટ્રના અધિકારીઓની કદમપોશી કરવામાં ગૌરવ માનતા હોય તેઓ બીજે દિવસે એ પ્રજા, એ રાષ્ટ્ર અને એ રાષ્ટ્રના અધિકારીઓની ભયંકરમાં ભયંકર નાલેશી કરીને જગતનો પ્રજામત પોતાને પક્ષે ખેંચવાનો પ્રયાસ કરવામાં ગૌરવ લે છે. જગતમાં આજે પ્રચારકલાને હસ્તગત કરવાની સ્પર્ધા જાગી છે. કોણ વધુ ભયંકર અસત્યને સત્ય તરીકે ઠસાવીને પ્રજાના જુસ્સાને જાગૃત કરી શકે છે એ આજના યુગમાં અગત્યની વસ્તુ થઈ પડી છે. હમણાં જ પૂરા થયેલા વિશ્વ વિગ્રહમાં આ પ્રચારકલાએ ઓછો ભાગ ભજવ્યો નથી. પ્રજાના નૈતિક બળને ટકાવી રાખવાને અને હિટલરને તેના સાથીદારો પ્રત્યે પ્રજાના દિલમાં નફરત જાગે, ધિક્કારની લાગણી જન્મે એવી જાતનો પ્રચાર આપણે જોયો છે. નાઝીઓને આપણા પુરાણા કાળના લોહી તરસ્યા રાક્ષસો કરતાં પણ વધુ ભયંકર રીતે આપણી સમક્ષ ચીતરવામાં આવ્યા હતા. એ નાઝીઓ પ્રત્યે યુદ્ધ પહેલાં બ્રિટન કેવું વલણ ધરાવતું હતું એ તો સહુ કોઈ જાણે છે. જેમ આપણે ત્યાં હિટલર વિરુદ્ધનો પ્રચાર હતો તેવી જ રીતે હિટલરના દેશમાં બ્રિટન અને તેના સાથીદારો વિરુદ્ધ પણ એવો જ પ્રચાર ચાલતો હતો. જૂઠાને વધુ પ્રચારની જરૂર છે એવી એક લોકોક્તિ આપણે ત્યાં પ્રચલિત છે અને એના સમર્થનમાં આજની પ્રચારકલાને સહેજે રજૂ કરી શકાય. પરંતુ આપણે દૂરની વાત ન કરીએ અને આપણા જ સામ્યવાદી બિરાદરોએ યુદ્ધકાળ દરમિયાન નેતાજી વિરુદ્ધ જે પ્રચાર કર્યો હતો તેને જ યાદ કરીએ તો આપણને જણાશે કે પ્રચાર જ્યારે ઝનૂની બને છે ત્યારે તેમાં ઝેર ભળે છે. એ ઝેર પ્રજાના માનસને વિકૃત બનાવે છે, એની તુલનાશક્તિ, ન્યાયબુદ્ધિનો હાસ કરે છે. ત્યારે એથી ઊલટું જ ચિત્ર આપણને નેતાજી અને તેમની આઝાદ હિન્દ સરકાર પૂરું પાડે છે. આઝાદ હિન્દ સરકારના પ્રચાર ખાતાએ પ્રજાને અસત્યોની ભ્રમણાજાળમાં કદીએ ફસાવી નથી, કદીએ ઇરાદાપૂર્વકના જુઠ્ઠાણાઓ ઊભાં કર્યા નથી. બ્રિટન પ્રત્યે વેર હોવા છતાં હિન્દમાંના તેના 150 વર્ષના વહીવટને નામે ઇરાદાપૂર્વકની કપોલકલ્પિત વિગતો રજૂ કરીને પૂર્વી એશિયાવાસી હિન્દીઓનો સાથ તેમણે મેળવ્યો નથી એમ આપણી સમક્ષ જે માહિતી ઉપલબ્ધ છે તે પરથી આપણે કહી શકીએ. જગતના તમામ બળવાન રાષ્ટ્રોને જો પ્રચાર ખાતાની જરૂર હોય તો નેતાજી અને તેમની આઝાદ હિન્દ સરકારને પ્રચાર ખાતાની જરૂર તો વિશેષ જ હોય. હિન્દીઓને જાગૃત કરવાનું, તેમનામાં આત્મભાન પ્રગટાવવાનું અને તેમને સર્વસ્વનું બલિદાન આપવાને તૈયાર કરવાનું કાર્ય કઠિન હતું. પૂર્વ એશિયામાંના લગભગ 30 લાખ જેટલા હિન્દુઓ, જેઓ પોતાની માતૃભૂમિથી વર્ષો થયાં દૂર પડ્યા હતા, જેમને મન ધન ઉપાર્જન સિવાય બીજી કોઈ વસ્તુ મહત્ત્વની ન હતી અને જેઓને પોતાના દેશમાં વસતા પોતાના બાંધવોને માથે તપતા બ્રિટિશ સામ્રાજ્યની ગુલામી કેવી કરી રહી છે તેનો સંપૂર્ણ ખ્યાલ ન હતો, એવા એક વિશાળ સમૂહ સમક્ષ નેતાજીની તેજસ્વી બનીને, નેતાજીના તેજસ્વી પ્રવચનોને, નેતાજીના અદમ્ય ઉત્સાહને પ્રચારની જરૂર હતી. નેતાજીનો અવાજ પ્રત્યેક હિન્દીના હૈયાને સ્પર્શી જવો જોઈએ. એ વિના નેતાજીએ આટલી સિદ્ધિ પ્રાપ્ત કરી ન હોત. જેમ નેતાજીનો હેતુ શુદ્ધ હતો, પ્રામાણિક હતો, તેમ આઝાદ સરકારનો પ્રચાર પણ શુદ્ધ હતો, પ્રામાણિક હતો. એ પ્રચાર ખાતાના વડા હતા શ્રી એસ. એ. આયર. નેતાજીની આઝાદ હિન્દ સરકારમાં તેઓ પ્રચાર મંત્રીનું માનનીય સ્થાન ધરાવતા હતા. 47 વર્ષનો ઊંચો પાતળો બ્રાહ્મણ આઝાદ હિન્દ ફૌજના ત્રણ સેનાપતિઓ કર્નલ શાહનવાઝ, કર્નલ સહગલ અને કર્નલ ધિલ્લોન સામે મુકાયેલા ગંભીર આરોપોનો મુકદ્દમો ચલાવવા દિલ્હીના લાલ કિલ્લામાં બેઠેલી લશ્કરી અદાલત સમક્ષ બચાવ પક્ષના સાક્ષી તરીકે ઊભો થાય છે અને એ અદાલત સમક્ષ બુલંદ અવાજે કહે છે, ના, આઝાદ હિન્દ સરકાર એ જાપાનના હાથમાં રમતું કોઈ રમકડું ન હતી. આઝાદ હિન્દ ફૌજ જાપાનના મનસૂબાની સિદ્ધિ અર્થે ઊભી થઈ ન હતી, એ તો સંપૂર્ણ રીતે સ્વયંસેવકોનું દળ હતી. આઝાદ ફૌજ અને આઝાદ હિન્દ સરકારને જાપાન પક્ષીય ગણીને જગત સમક્ષ બદનામ કરવા માટે જે વ્યવસ્થિત પ્રચાર ચાલ્યો હતો, જેને માટે જંગી ખર્ચ કરવામાં આવ્યો હતો, તે પ્રચાર પુરવાર કરવાને એકમાત્ર સાક્ષી તરીકે શ્રી આયરની પસંદગી કરવામાં આવી હતી. પણ શ્રી આયરની જુબાનીએ સરકાર પક્ષને મૂંઝવણમાં મૂકી દીધો. શ્રી આયર એક પત્રકાર છે. જીવનની શરૂઆત એણે પત્રકાર તરીકે જ કરી હતી. તેઓ નાતે તિનીવેલી બ્રાહ્મણ છે. માત્ર ઊંચી પદવીઓ જ ધારણ કરનારાઓ જગતને ચકિત કરનારા સાહસો કરી શકે છે એવી માન્યતાને શ્રી આયર પોતાની યશસ્વી કારકિર્દીથી જુઠ્ઠી પાડે છે. શ્રી આયરનો અભ્યાસ માત્ર મેટ્રિક સુધીનો છે. નાનકડા ગામમાં જ અભ્યાસકાળ દરમિયાનના વર્ષો વિતાવીને 1918માં તેમણે પોતાની માતૃભૂમિની વિદાય લીધી અને જીવન વાટે ડગ દીધા. મુંબઈ આવીને તેમણે જીવનની શરૂઆત કરી. રખડપટ્ટી પછી એકાઉન્ટન્ટ જનરલની ઓફિસમાં મામૂલી નોકરી મળી ગઈ, પણ એ નોકરી એમને લાંબો વખત અનુકૂળ ન રહી અને ત્યાંથી તેમણે એસોસિએટેડ પ્રેસ ઓફ ઇન્ડિયાની ઓફિસમાં કૂદકો માર્યો.
હિંદના અખબારોને હિંદભરના સમાચારો પૂરા પાડનારી એ સંસ્થા છે. દેશના અગત્યના ભાગમાં તેના પ્રતિનિધિઓ પથરાયેલા છે. અહીં શ્રી આયરને સમાચારો વિશેનું જ્ઞાન મળ્યું. સમાચારોની મહત્તા, એની તુલના માટેની કાબેલિયત એમણે બતાવી અને ત્યાંથી પરદેશો અંગેના સમાચારો પૂરા પાડતી સમાચાર સંસ્થા રૂટર વિભાગમાં સ્થાન મળ્યું. અહીં તેઓની દૃષ્ટિ સમક્ષ વિશાળ દુનિયા પથરાયેલી હતી. દુનિયાના રાજકારણ, એના આંતરપ્રવાહો, એની રમતોથી તેઓ રોજ રોજ પરિચિત થવા લાગ્યા. રૂટરમાં જોડાયા પછી તેમની શક્તિનો ઝડપી વિકાસ થયો અને એસોસિએટેડ પ્રેસના સમાચાર તંત્રી ન્યૂઝ એડિટરના જવાબદારીભર્યા સ્થાન માટે તેમની પસંદગી થઈ. તેમની કાબેલિયતથી ખુશ થયેલા એ સંસ્થાના વ્યવસ્થાપકોએ શ્રી આયરને વધુને વધુ તકો આપવા માંડી. તેમને સંસ્થાએ લંડન મોકલ્યા. લંડનની તેમની સફળ કારકિર્દીએ તેમના ઉત્કર્ષનો માર્ગ ખુલ્લો કર્યો. પ્રથમ હરોળના અગ્રણી સમાચાર મેળવનારાઓમાં તેમનું સ્થાન નિશ્ચિત થઈ ચૂક્યું હતું. 1940માં વિશ્વયુદ્ધનો દવ લાગ્યો. હિટલરે કેસરિયા કર્યા અને એક પછી એક દેશો પર નાઝી ફરફતો થયો. યુદ્ધ અંગેના સમાચારો પણ યુદ્ધના જેટલા જ મહત્ત્વના હતા અને એ મહત્ત્વના સમાચારો મેળવવા માટે મેદાન પર દોડી જનારા સાહસિક પ્રામાણિક પત્રકારની આવશ્યકતા જગતે સ્વીકારી છે. યુરોપ, અમેરિકાના અખબારોએ પોતાના પ્રતિનિધિઓ મોકલ્યા હતા. આ અખબારી માનવીઓએ સમાચારો વહેલામાં વહેલા પૂરા પાડવા માટે પોતાના પ્રાણની પણ પરવા કરી ન હતી. શ્રી આયરને આ યુદ્ધ સમાચારો મેળવવા માટે બેંગકોકમાં મોકલવામાં આવ્યા, પણ ત્યાંથી પાછા ફરવાનું તેમના માટે અસહ્ય થઈ પડ્યું. વર્ષો પછી આઝાદ ફૌજના ત્રણ અફસરો સામેના કેસમાં સાક્ષી તરીકે તેમને હિંદમાં લાવ્યા ત્યારે જ તે આવી શક્યા. બેંગકોક ગયા પછી જાપાને યુદ્ધમાં ઝંપલાવ્યું અને હિંદની સરહદો બંધ થઈ ગઈ. તેઓ હિંદમાં આવી શકે તેમ ન હતું, એટલે તેમને બેંગકોકમાં જ રોકાઈ ગયા વિના છૂટકો ન હતો. યુદ્ધની પરિસ્થિતિ બગડતી જતી હતી. જાપાન પણ પોતાના મિત્ર જર્મનીની માફક કૂદકે અને ભૂસકે આગળ વધી રહ્યું હતું. એશિયામાં જાપાનના વિજયે જબ્બર ખળભળાટ મચાવ્યો હતો. બ્રિટિશ હકુમત એશિયામાંથી તૂટતી જતી હતી. જાપાનની દયા પર પૂર્વ એશિયામાંના લગભગ 25 લાખ જેટલા હિન્દીઓને છોડીને અંગ્રેજો વિદાય થયા હતા, ત્યારે જાપાનની હકુમત હેઠળના જુદા જુદા સ્થળે પથરાયેલા હિન્દીઓને સંગઠિત કરીને હિંદની આઝાદી માટેની લડત શરૂ થઈ શકે તે હેતુથી 1942માં શ્રી રાસબિહારી ઘોષના નેતૃત્વ તળે આઝાદ હિંદ સંઘની સ્થાપના થઈ. બેંગકોકમાં એની સ્થાપના અંગેની પહેલી પરિષદ મળી. આ પરિષદમાં શ્રી આયરે હાજરી આપી હતી. પૂર્વ એશિયાના હિન્દીઓના દિલમાં સળગતી જ્યોતના તેમને ત્યાં દર્શન થયા. કેપ્ટન મોહનસિંહ દ્વારા આઝાદ હિંદ ફૌજની રચના તેમણે જોઈ અને તેમનો આત્મા જાગૃત થયો. જગત એમણે જોયું હતું. હિંદની આઝાદી માટેની લડતના ઇતિહાસથી તે પરિચિત હતા.
અને તેમણે આઝાદ હિન્દ સંઘમાં જોડાવાનો ને પોતાની તમામ સેવા આપવાને નિશ્ચય કર્યો. શ્રી રાસબિહારી ઘોષે તેમને યોગ્ય એવી કામગીરી આપી. આઝાદ હિન્દ સંઘના રાજદ્વારી ખાતાના મંત્રી તરીકે તેમને નીમવામાં આવ્યા. બેંકોકમાં તેમનું વડુમથક નિયત થયું. એક વર્ષ સુધી આખીય ચળવળનું વડુમથક બેંકોક રહ્યું. એ વર્ષ દરમિયાન આઝાદ હિન્દ સંઘ અને જાપાન સાથેનું સંઘર્ષણ વધુને વધુ તીવ્ર બનતું જતું હતું. આઝાદ હિન્દ ફૌજની રચના અંગે, તેના સ્થાન અંગે જાપાનના સત્તાવાળાઓ દાદ દેતા ન હતા અને તે હિન્દીઓને પોતાની રમતના પ્યાદા તરીકે ઉપયોગમાં લેવા માંગતા હતા. આ સામે રાજદ્વારી ખાતાએ શ્રી આયરે વારંવાર વિરોધ ઉઠાવ્યો હતો અને એના પરિણામે જાપાનના સત્તાવાળાઓ અને આઝાદ હિન્દ સંઘ વચ્ચે ઘર્ષણ થયું. કેપ્ટન મોહનસિંહે આઝાદ ફૌજનું વિસર્જન કર્યું. આ કટોકટીની ઘડીએ જ નેતાજીને પૂર્વ એશિયાના હિન્દીઓનું નેતૃત્વ સ્વીકારવા માટે આમંત્રણ આપ્યું. નેતાજીના આગમન સાથે જ પરિસ્થિતિ પલટાઈ. જાપાનનું વલણ કંઈક અંશે અનુકૂળ બન્યું હતું અને હિન્દીઓમાં નવો ઉત્સાહ પ્રગટ્યો હતો. 1943ના જુલાઈ માસમાં શ્રી આયરનું વડુમથક બેંકોકથી ખસેડીને સિંગાપોર લઈ જવામાં આવ્યું. સિંગાપોરમાં નેતાજીએ આઝાદ હિન્દ સરકારની સ્થાપના કરી અને જે પ્રધાનમંડળની રચના કરી તેમાં શ્રી આયરને સ્થાન મળ્યું. નેતાજીના ચુનંદા વિશ્વાસુ સાથીદારોમાં શ્રી આયર પણ એક છે. શ્રી આયરને પ્રચાર ખાતું સુપ્રત થયું. આઝાદ સરકારનું રેડિયો મથક તેમણે સ્થાપ્યું. એ રેડિયો પરથી પ્રવચનો આપ્યા. હિન્દી પ્રજાનો કેસ મજબૂતપણે તેમણે જગત સમક્ષ રજૂ કર્યો. હિન્દી પ્રજાના થઈ બેઠેલા માલિકોએ જે પાયમાલી કરી છે તેનો ખ્યાલ અતિ સ્પષ્ટતાથી જગતને તેમણે આપી દીધો. આઝાદ હિન્દ સરકારના અખબારોનું સફળતાપૂર્વક સંચાલન કર્યું. એક અંગ્રેજી દૈનિક, ત્રણ દૈનિકો હિન્દીમાં પ્રસિદ્ધ થતા હતા. શ્રી આયરની સીધી દેખરેખ હેઠળ એનું સંચાલન થતું હતું. અંગ્રેજી અને હિન્દી અખબારોના નામ હતા આઝાદ હિન્દ તાલીમ દૈનિકનું નામ હતું સુથાંથરા ઇન્ડિયા. મલયાલમ ભાષામાં પ્રસિદ્ધ થતા અખબારનું નામ હતું સ્વાધીન ભારતમ હતું. ઉપરાંત યંગ ઇન્ડિયા નામનું અંગ્રેજી સાપ્તાહિક અને તામિલી અઠવાડિક યુવા ભારતમ પણ તેમની દેખરેખ હેઠળ પ્રસિદ્ધ થતા હતા. શેનાન સિંગાપોરમાંથી રેડિયો પરના વાયુ પ્રવચનોએ હિન્દી પ્રજામાં ભારે રસ અને ચેતના પ્રગટાવ્યા હતા. ક્યારેક શ્રી આયરને ટોક્યોના રેડિયો ઘર પરથી પણ વાયુ પ્રવચન કરવા જવું પડતું હતું. રેડિયો ઘર પર શ્રી આયરને બ્રિટિશ પ્રચારનો, ખાસ કરીને આઝાદ હિન્દ સરકાર, નેતાજી અને આઝાદ હિન્દ ફૌજ પ્રત્યે બ્રિટિશ હકુમતના રેડિયો ઘર પરથી જે આક્ષેપ કરવામાં આવતા તેનો તાત્કાલિક જવાબ આપવાને તૈયાર રહેવું પડતું. આ જવાબ પણ વિગતો સહિતનો એટલો સંપૂર્ણ હતો કે જગત સમક્ષ કેટલીય વાર બ્રિટિશ પ્રચારના જુઠ્ઠાણા ખુલ્લા પડી જતા હતા.
આપણા દેશના ઇતિહાસમાં પહેલી સિમલા પરિષદ યાદગાર રહી જશે. મહાસભાએ ક્વિટ ઇન્ડિયાનો નાદ ગાજતો કર્યા પછી દેશમાં જે દમનનીતિ ચાલી એ દમનનીતિને અંતે પણ જ્યારે હિન્દી પ્રજાની આઝાદીની ક્ષુધા પ્રજ્વલિત રહી ત્યારે હિન્દી પ્રજાને સંતોષવાની લોર્ડ લેવલને જરૂર જણાઈ અને સિમલા ખાતે હિન્દી આગેવાનોને મંત્રણાઓ માટે નોતર્યા હતા. હિન્દમાં જ્યારે આ પરિસ્થિતિ હતી ત્યારે પૂર્વ એશિયામાં આઝાદ હિન્દ સરકારની હકુમત વ્યવસ્થિત રીતે ચાલતી હતી. હિન્દમાંથી પરદેશી હકુમતને નાબૂદ કરવાને નેતાજીના નેતૃત્વ નીચે હિન્દીઓ જંગ ખેલી રહ્યા હતા. પ્રચાર ખાતાના વડા શ્રી આયરનું ધ્યાન ત્યારે સિમલા પરિષદની મંત્રણાઓ પર કેન્દ્રિત થયું હતું. આઝાદ હિન્દ રેડિયો ઘર મંત્રણાઓથી સતત જાગૃત રહેતું. ઝીણી ઝીણી બાતમી દ્વારા શાહીવાદી રમતથી નેતાજીને પરિચિત રાખવામાં આવ્યા હતા. નેતાજીનું વાયુ પ્રવચન દ્વારા હિન્દીઓને આ શાહીવાદ જાળથી મુક્ત રહેવાની સૂચના કરતા હતા. લશ્કરી અદાલત સમક્ષ જુબાની આપતા શ્રી આયરે જણાવ્યું હતું કે આઝાદ હિન્દ સરકારની સ્થાપનાથી પૂર્વ એશિયાના હિન્દીઓમાં તેમની માતૃભૂમિની આઝાદી માટે લડવાની તમન્ના જાગૃત થઈ હતી. એટલું જ નહીં પણ હિન્દીઓને સલામતીની પણ ખાતરી થઈ હતી. આઝાદ હિન્દ સરકારને વફાદાર રહેવામાં હિન્દીઓ પોતાની જાતને ધન્ય માનતા. હિન્દીઓએ નેતાજીના વચને લક્ષ્મીની જે સરિતા વહાવી છે એ કોઈને પણ આશ્ચર્યમુગ્ધ કરે તેમ છે. એક શ્રીમંત મુસ્લિમે આઝાદ હિન્દ સરકારની બેંકને કરોડ રૂપિયા અર્પણ કર્યા હતા. લોકોએ માત્ર ધન જ આપ્યું નથી પણ સ્ત્રીઓ પોતાના દાગીનાઓ અંગ પરથી ઉતારી ઉતારીને નેતાજીને અર્પણ કર્યા હતા. શ્રી આયરે પોતાની જુબાનીમાં 1943ના ઓગસ્ટ માસમાં જ્યારે બંગાળમાં ભૂખમરો ભયંકર રીતે વ્યાપી ગયો હતો અને લાખો માણસો મૃત્યુના મુખમાં હોમાયા હતા ત્યારે આઝાદ હિન્દ રેડિયો દ્વારા એક વાયુ પ્રવચન કરીને પોતાના દેશબાંધવોને માટે ચોખા પૂરા પાડવાની આઝાદ હિન્દ સરકાર તરફથી બ્રિટિશ સરકારને જે ઓફર કરવામાં આવી હતી તેને લગતી રોમાંચક વિગતો રજૂ કરી હતી. જોઈએ તેટલો જરૂરી ચોખાનો જથ્થો બંગાળને પૂરો પાડવાને આઝાદ હિન્દ સરકાર તૈયાર હતી, પણ બ્રિટિશ સરકાર એનો સ્વીકાર કરવાને તૈયાર ન હતી. નેતાજીના આ વિશ્વાસુ અને બહાદુર સાથીદારે હિન્દ અને હિન્દીઓને પોતાના દિલમાં ઊંચું સ્થાન આપીને આઝાદ હિન્દ સરકારની ભક્તિભાવપૂર્વક વફાદારીથી સેવા બજાવી છે. હિન્દનો આઝાદીનો ઇતિહાસ આવા વીરોના પરાક્રમોથી લખાઈ રહ્યો છે.